ના જગદીશભાઈ સાધુ ને તલાટીકમ મંત્રી તરીકે ચાલુ રાખવામાં આવશે તો ગ્રામ પંચાયતના વિકાસના કામોમાં

માટે કરવાની શિમકી ઉછારી હતી અને જગદીશભાઈ સાધુ દ્વારા પંચાયત ખાતે ફરજ બજાવતા કર્મચારીને હેરાનગતિ કરવામાં આવે છે જેને લઈને આજે અણખોલ ગ્રામ પંચાયતના સભ્યો તથા અનખોલ ગ્રામજનો દ્વારા વડોદરા જિલ્લા પંચાયત ખાતે આવેદન પત્ર આપ્યું અત્યારે અમે અણખોલ ગ્રામ પંચાયતના તલાટી વિરુદ્ધ આવેદન પત્ર આપવા આવ્યા છે તલાટીનું જે વર્તન છે બહુ જ ખરાબ છે છેલ્લા એક વર્ષથી લોકો કંટાળી ગયા છે એક વર્ષથી આ ફરજ બજાવે છે પંચાયતના સભ્યોને પંચાયતમાં જવા માટેની એન્ટ્રી નથી કે બેસવાની પણ એન્ટ્રી નથી અને જે કોઈ આવે એની સાથે ઉદ્ધતાઈથી વર્તન કરવું એની પર પોલીસ ફરિયાદો કરવી એવી રીતના ફરિયાદો કરીને લોકોને હેરાન કરે છે પબ્લિક કંટાળી છે જે કામો થયા છે છેલ્લા એક વર્ષમાં અંદાજીત બે કરોડના આસપાસના એને કામો મંજૂર કરાવી લાવ્યો છે અને તમામ કામોમાં એને એના પોતાના ત્યાં કોન્ટ્રાક્ટરો મૂક્યા છે એમને ખૂબ ભ્રષ્ટાચાર કર્યો છે અને એવા કોન્ટ્રાક્ટરો બી બ્લેકલિસ્ટ થવા જોઈએ એવી અમારી માગણી છે આ તલાટીની બદલી થાય અને જ્યારે પણ આનો તપાસ થાય કમિટી રચી કામોની અને કામોમાં ભ્રષ્ટાચાર છે જ અને ભ્રષ્ટાચાર સાબિત થાય તો ઓપરેશન ગંગા જળ જળ હેઠળ જે મુખ્યમંત્રીએ લોન્ચ કર્યું છે એ હેઠળ એની પર કાર્યવાહી થાય એ અમારી માગણી છે તલાટીનું નામ જગદીશભાઈ કામો છે આરસીસી રોડ ના છે કટર ના કામો છે ઘણા બધા કામો કર્યા છેલ્લા એક વર્ષમાં બે કરોડની આસપાસના કામો છે ઉમેશ પટેલ